શ્રી ગણેશાય નમઃ. મિત્રો, આપ જોઈ રહ્યા છો યુટ્યુબ ચેનલ ધાર્મિક વ્રત કથા. આપ સૌનું સ્વાગત છે. આજે નવરાત્રીનો આઠમો દિવસ છે, એટલે કે અષ્ટમી તિથિ. આ દિવસે દેવી મહાગૌરીની પૂજા ઉપાસના કરવામાં આવે છે. આજે આપણે મા મહાગૌરી વિશે જાણીએ, તેમની કથા સાંભળીએ અને મંત્ર પણ જાણીશું. જો આપને આ વિડિયો પસંદ આવે તો લાઇક કરો, શેર કરો અને જો આપ પ્રથમ વખત અમારી ચેનલ જોઈ રહ્યા છો તો સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં, જેથી નવા વિડિયો અંગેની માહિતી તમને તરત મળી રહે. મા મહાગૌરીનું સ્વરૂપ. માતા મહાગૌરીને સરસ્વતી માતાનું સ્વરૂપ માનવામાં આવે છે, એટલે આજે મા સરસ્વતીજીની પણ પૂજા કરી શકાય છે. મા મહાગૌરી ખૂબ સુંદર, શાંત અને કોમળ સ્વરૂપ ધરાવે છે. તેમનો રંગ ખૂબ જ ગૌર, સફેદ છે. તેઓએ સફેદ વસ્ત્ર અને આભૂષણ ધારણ કર્યા છે. માતાની ચાર ભુજાઓ છે. એક હાથમાં ત્રિશૂલ છે. એક હાથ અભય મુદ્રામાં છે, ભય દૂર કરે છે. એક હાથમાં ડમરૂ છે અને એક હાથ વરમુદ્રામાં છે, વરદાન આપે છે. મા મહાગૌરી બેલ પર આરૂઢ છે. અષ્ટમી અને કન્યાપૂજનનું મહત્વ. નવરાત્રિના આઠમા દિવસે કન્યાપૂજન પણ કરવામાં આવે છે. કન્યાપૂજન માટે બીજી 11 વર્ષની કન્યાઓને આમંત્રિત કરવું શુભ મનાય છે, કેમ કે કન્યાઓમાં સાક્ષાત માતાનું સ્વરૂપ માનવામાં આવે છે. કન્યાઓના પગ ધોઈને તેમને તિલક કરવું, ચુંદડી ઓઢાડવી જોઈએ. ભોજનમાં ચણાનું શાક, હલવો અને પૂરીનો ભોગ માતાને લગાડીને પછી કન્યાઓને જમાડવું જોઈએ. કેટલીક જગ્યાએ બટુક, નાનકડા બાળકને પણ ભોજન કરાવાય છે. એકને ભૈરવનું સ્વરૂપ અને બેને ગણપતિજીનું સ્વરૂપ માનવામાં આવે છે. કન્યાપૂજન કરવાથી ઘરમાં સુખ, શાંતિ, આરોગ્ય અને સૌભાગ્ય બને છે. બાધાઓ દૂર થાય છે. અખંડ સૌભાગ્યની પ્રાપ્તિ થાય છે. ધન સંપત્તિમાં વૃદ્ધિ થાય છે અને કુંડળીના નવ ગ્રહો શુભ પરિણામ આપે છે. ખાસ કરીને મા મહાગૌરીની ઉપાસના કરવાથી રાહુગ્રહની શાંતિ થાય છે અને રાહુ શુભ ફળ આપે છે. પૂજા વિધિ. ભક્તોએ વહેલી સવારે સ્નાન કરીને માતાનું ધ્યાન કરવું, મંત્રજાપ કરવો અને પછી પૂજામાં તત્પર થવું. પૂજામાં ચંદન, રોલી, મોલી, કુમકુમ, અક્ષત, લાલ ચુંદડી, સુગંધિત ફૂલો અને અત્તર અર્પિત કરવું. ધૂપ દીપ પ્રગટાવીને નૈવેદ્યમાં લાપસી, શીરો કે તલવટ તથા ખાસ કરીને શ્રીફળ અર્પિત કરવું. અષ્ટમીના દિવસે હવન કરવામાં આવે ત્યારે પણ શ્રીફળનો ઉપયોગ ખાસ માન્ય છે. આ દિવસે દુર્ગા સપ્તશતી પાઠ અથવા દુર્ગા ચાલીસા પાઠ કરવાથી માતા પ્રસન્ન થાય છે અને ભક્તોની તમામ મનોકામનાઓ પૂર્ણ કરે છે. બોલો મા મહાગૌરીની જય. અષ્ટમી તિથિનું મહાત્મ્ય. માતા મહાગૌરીની પૂજા દરમિયાન ભક્તોએ પોતાના મનગમતા પાઠ, માઇનસ બાવની પાઠ, દુર્ગા ચાલીસા અથવા દુર્ગા સપ્તશતી માઇનસ જે યોગ્ય લાગે તે કરવો કે સાંભળવો જોઈએ. પૂજા દરમિયાન જો કોઈ ભૂલ થઈ હોય તો માતાની ક્ષમા માગવી જોઈએ.
જે કન્યાઓનું પૂજન કરવામાં આવે છે તેમને આદર સન્માન સાથે પોતાના ઘેર વિદાય કરાવવી જોઈએ. અષ્ટમી તિથિને વિશેષ મહાત્મ્ય છે. નવમી તિથિએ પણ આ રીતથી પૂજન કરી શકાય છે, પરંતુ અષ્ટમીના દિવસે મોટાભાગે હવન કરવામાં આવે છે. હવનમાં એક શ્રીફળ હોમવું ખૂબ જ મહત્વનું માનવામાં આવે છે, જે સીધું માતા સુધી પહોંચે છે. મા મહાગૌરીની કથા. મા મહાગૌરી દેવી પાર્વતીજીનું સ્વરૂપ છે. ભગવાન શિવજીને પતિરૂપે મેળવવા માટે દેવી પાર્વતીજી ખૂબ કઠોર તપસ્યા કરવા લાગ્યા. તપમાં તેઓએ પોતાના શરીરની જરા પણ પરવાહ ન રાખી. લાંબી તપસ્યાથી તેમનું શરીર કાળું પડી ગયું. જ્યારે શિવજી માતાની તપસ્યાથી પ્રસન્ન થયા ત્યારે તેમણે દેવીને દર્શન આપ્યા. બાદમાં ભગવાન શિવજીએ ગંગાજળથી માતાને સ્નાન કરાવ્યું. આ સ્નાન પછી દેવી પાર્વતીનું સ્વરૂપ ગૌરવર્ણ થઈ ગયું, તેથી તેમને મહાગૌરી કહેવામાં આવે છે. મા મહાગૌરીની પૂજાનો ફળ. નવરાત્રિના આઠમા દિવસે મા મહાગૌરીની પૂજા ઉપાસના કરવાથી જીવનમાં સુખ અને શાંતિ બની રહે છે. મા મહાગૌરીનું સ્વરૂપ ખૂબ જ સૌમ્ય છે. તેમની આરાધના કરવાથી ભક્તોના કલ્યાણનો માર્ગ સરળ બને છે. જે ભક્તો ભવસાગર પાર ઉતરવા માંગે છે તેઓએ અષ્ટમીના દિવસે અવશ્ય પૂજા ઉપાસના કરવી જોઈએ. માતાનું ધ્યાન, સ્મરણ અને આરાધના કરવાથી છે મનુષ્યને અલૌકિક સિદ્ધિઓ મળે છે, તમામ કષ્ટો દૂર થાય છે અને શ્રદ્ધા ભક્તિનો ભાવ વધારે ગાઢ બને છે. મા મહાગૌરી મહામાયા જોગમાયા છે અને અસુરમર્દિની છે. અહીં અસુરનો અર્થ છે માઇનસ આપણા અંદરના દુર્ગુણો. મા મહાગૌરીની કૃપાથી એ દુર્ગુણોનો નાશ થાય છે અને જીવનમાં પવિત્રતા, શક્તિ અને શાંતિ આવે છે. બોલો મા મહાગૌરીન જય. મા મહાગૌરીની ઉપાસના અને ક્ષમા પ્રાર્થના. મા મહામાયાની ઉપાસના કરવાથી તેઓ કૃપા કરે છે, જેના પરિણામે આપણને ભોગ અને અંતે મોક્ષની પ્રાપ્તિ થાય છે. મા મહાગૌરીનો મંત્ર છે ઓમ દેવી મહાગૌર્યૈ નમઃ. દેવીની પ્રાર્થના. યા દેવી સર્વભૂતેષુ મહાગૌરી રૂપેણ સંસ્થિતા, નમસ્તસ્યૈ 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 નમો નમઃ. બોલો મા મહાગૌરીની જય. હવે કરીએ ક્ષમા પ્રાર્થના. હે પરમેશ્વરી, મારા વડે રાત દિવસ હજારો અપરાધ થતા રહે છે. હું તમારો દાસ છું એમ સમજીને મારા એ તમામ અપરાધોને કૃપા કરીને ક્ષમા કરો. હે દેવી, હું આવાહન કરવું નથી જાણતો, વિસર્જન કરવું નથી જાણતો અને યોગ્ય રીતે પૂજા કરવી પણ નથી જાણતો, તેથી મારા આ અજ્ઞાનને ક્ષમા કરશો. હે સુરેશ્વરી, મેં મંત્ર વિના, ક્રિયા વિના અને ભક્તિ વિના જે પૂજા કરી છે તે તમારી કૃપાથી પૂર્ણ થાય.
સેંકડો અપરાધો કરીને પણ જે મનુષ્ય તમારા શરણમાં આવીને હે જગદંબા કહીને તમને પોકારે છે, તેને એ સ્થિતિ પ્રાપ્ત થાય છે જે બ્રહ્માદિ દેવતાઓને પણ સુલભ નથી. હે જગદંબિકા, હું અપરાધી છું, છતાં તમારા શરણમાં આવ્યો છું. હું દયનીય છું, તમારા અનુકંપાનો પાત્ર છું. તમારે જેવું યોગ્ય લાગે તેમ કરો. હે પરમેશ્વરી, અજ્ઞાનવશ કે ભૂલથી કે બુદ્ધિભ્રાંતિને કારણે મેં જે કંઈ ઓછું વધતું આચરણ કર્યું હોય તે બધું ક્ષમા કરશો. મારી ઉપર પ્રસન્ન થાઓ. હે સચ્ચિદાનંદ સ્વરૂપિણી, હે જગન્માતા કામેશ્વરી, મારી આ પૂજાને પ્રેમપૂર્વક સ્વીકારો અને મારી ઉપર કૃપા કરીને પ્રસન્ન થાઓ. હે દેવી સુરેશ્વરી, તમે ગોપનીયમાં પણ ગોપનીયનું રક્ષણ કરનારી છો. મેં જે અર્પણ કર્યું છે તે સ્વીકારો અને તમારી કૃપાથી મને સિદ્ધિ પ્રાપ્ત થાય. હે શરણાગતની પીડા હરનારી, રક્ષા કરનારી દેવી, મારી ઉપર પ્રસન્ન થાઓ, પ્રસન્ન થાઓ, પ્રસન્ન થાઓ. આ રીતે આપણે સાંભળ્યું મા મહાગૌરીની પૂજા, ઉપાસના, મંત્રજાપ, ક્ષમા પ્રાર્થના અને ઉપાસનાથી થતા લાભ. મને આશા છે કે આ વિડિયો આપને જરૂર પસંદ આવ્યો હશે. સર્વમંગલ માંગલ્યે શિવે સર્વાર્થ સાધિકે શરણે ત્ર્યંબકે ગૌરી નારાયણી નમોસ્તુતે. બોલો મહાશક્તિ મહામાયા નવદુર્ગા મહાગૌરીની જય. મને સાંભળવા માટે આપ સૌનો આભાર. જય શ્રી કૃષ્ણ. રાધે રાધે.